સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, ફોર વ્હીલ ટ્રોલી વેચાવા માટે આવેલી છે. તમે જે વિડીયોની અંદર ગુરુકૃપા ટ્રેલર જોઈ શકો છો, આ ટ્રેલર વેચવાનું છે ભાઈને, તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેલરની પૂરેપૂરી માહિતી મળી જાય. મોડલ, કિંમત, જોવા ક્યાં મળશે, તમે ટ્રેલરના ઓનરનો કોન્ટેક્ટ કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહેજો અને મારી ચેનલ mahadev trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ ગુરુકૃપા ટ્રેલરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેલર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેલર તમને જોવા મળશે. બાકી કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ડબલ જેકમાં, ડબલ હાઇડ્રોલિક જેકમાં ટ્રેલર તમને જોવા મળશે. તમને આડા ધોકા વીંચ અને ત્રણ ઊભી ચેનલમાં ટ્રેલર જોવા મળશે, જેમાં તમે જોઈ શકો છો આડી ચેનલ 3 છે અને ઊભા ધોકા છે, ઊભી ચેનલ 3 છે અને આડા ધોકા વીંચ તમને જોવા મળશે. હેવી ટ્રોલી છે, એ ટ્રેલર જોઈ શકો છો, ફૂલ હેવીમાં તમને જોવા મળશે. 28 8 25 16ના ટાયર તમને જોવા મળશે. ટાયરની સાઇઝ છે 8 25 16. એકદમ સારી કન્ડિશનમાં ચારે ચાર ટાયર તમને જોવા મળી જાય છે. બાકી ક્લિયર કટ કન્ડિશન ટ્રેલરની તમે જોઈ શકો છો. સાચવેલું ટ્રેલર છે, તો ઓછી કિંમતમાં આપી દેવાનું છે. મોડલની વાત કરું તો મોડલ છે 2010નું, જે તમે ટ્રેલર જોઈ શકો છો, 2010નું મોડલ તમને જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,35,000 કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર આ ટ્રેલર જોવા માટે જશો એટલે ફેરફાર કરી આપવામાં આવશે. તો તમારે જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેલર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂમાં કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેલરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, રાજભાઈનો, જેથી ટ્રેલર વેચાઈ ન જાય અને તમારો ખોટો ધક્કો ન થાય. તો જે કોઈને લેવું હોય તે રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ દીવડાના ધાર, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને રાજભાઈ પાસે તમને આ ટ્રોલે જોવા મળી જશે. રાજભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, તો જે કોઈને લેવું હોય આ ટ્રેલર તે રાજભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે નંબર જોવા મળી જશે.